નમસ્કાર ખેડૂત ભાઈઓ, એગ્રીટોક ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિડિયો ખેતીના ઇતિહાસમાં અત્યાર સુધીનો સૌથી ઊંડો અને વિસ્તૃત વિડિયો બનવાનો છે. ઘણી વખત આપણે બજારમાંથી ખૂબ મોંઘું ખાતર, પીજીઆર અને દવાઓ ખરીદી લાવીએ છીએ. હજારો રૂપિયા ખર્ચ થઈ જાય છે, પરંતુ ઘણીવાર આપણા ઘરે અથવા ગામની નાની દુકાનમાં મળતી માત્ર વીસ રૂપિયાની એક વસ્તુ હજારો રૂપિયાના ખાતર કરતાં પણ વધારે અસરકારક સાબિત થાય છે. હા ખેડૂત ભાઈઓ, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ફટકડી વિશે, જેને અંગ્રેજીમાં એલમ કહેવામાં આવે છે. છેલ્લા થોડા સમયથી યુટ્યુબ અને સોશિયલ મીડિયામાં ફટકડીને લઈને ઘણો હલ્લો થઈ રહ્યો છે. કોઈ તેને જાદુ કહે છે તો કોઈ ખેતી માટે ખતરનાક બતાવે છે. પરંતુ સાચું શું છે? એક જાગૃત ખેડૂત તરીકે તમારે સાંભળેલી વાતો પર નહીં, પરંતુ વિજ્ઞાન પર વિશ્વાસ કરવો જોઈએ. આજના આ વિડીયોમાં આપણે ફટકડીનું સંપૂર્ણ વિજ્ઞાન સમજીશું. તે જમીનમાં શું કરે છે, કયા પાક માટે વરદાન છે અને કયા પાક માટે ઝેર બની શકે છે અને તેની યોગ્ય માત્રા શું છે. જો તમે અમારી સાથે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેશો તો હું દાવો કરું છું કે તમે ખાતરનો ખર્ચ અડધો કરી શકો છો અને ઉત્પાદન પંદરથી વીસ ટકા સુધી વધારી શકો છો. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, ફટકડી શું છે? વૈજ્ઞાનિક ભાષામાં ફટકડીને પોટેશિયમ એલ્યુમિનિયમ સલ્ફેટ કહેવામાં આવે છે. તેમાં મુખ્યત્વે ત્રણ તત્વો હોય છે. એક, એલ્યુમિનિયમ, જે જમીનમાં પીએચ નિયંત્રણ માટે. બે, પોટાશ, જે ઓછી માત્રામાં, માત્ર દસથી અગિયાર ટકા. ત્રણ, સલ્ફર, જે ઓછી માત્રામાં, માત્ર સત્તરથી અઢાર ટકા. સૌથી મોટી ભૂલ જે ખેડૂતો કરે છે: ઘણા ખેડૂત ભાઈઓ ફટકડીને પોટાશ કે સલ્ફરનું ખાતર સમજી લે છે અને વિચારે છે કે હવે અલગથી પોટાશ આપવાની જરૂર નહીં પડે. આ વિચાર સંપૂર્ણ રીતે ખોટો છે. ફટકડીમાં રહેલું પોટાશ અને સલ્ફર એટલું ઓછું છે કે તે પાકને પોષણ આપી શકતું નથી. ફટકડીનું મુખ્ય કામ ખાતર પૂરું પાડવાનું નથી, પરંતુ જમીનની સ્થિતિ સુધારવાનું છે. એટલે કે ફટકડી એક જમીન સુધારક છે, ખાતર નહીં. નંબર બે, ફટકડી જમીનમાં કેવી રીતે કામ કરે છે? ભારતના ઘણા વિસ્તારોમાં જમીનનો પીએચ વધી રહ્યો છે, એટલે કે જમીન આલ્કલાઇન, એટલે કે ક્ષારયુક્ત બની રહી છે. જ્યારે પીએચ સાત પોઈન્ટ પાંચથી ઉપર જાય છે ત્યારે જમીનમાં પોષક તત્વો લોક થઈ જાય છે. સરળ ભાષામાં સમજીએ, તમે હજારો રૂપિયાના ખાતર નાખો છો, પરંતુ ઊંચા પીએચ કારણે તે છોડને મળતું નથી. જમીન એક તિજોરી જેવી બની જાય છે, જેમાં ખાતર બંધ થઈ જાય છે. ફટકડી આ સમસ્યાનું સમાધાન કેવી રીતે કરે છે?
પગલું એક, ફટકડી સ્વભાવથી અમ્લીય છે, પીએચ લગભગ ત્રણથી ચાર. પગલું બે, તે જમીનનું પીએચ થોડા સમય માટે ઘટાડે છે. પગલું ત્રણ, પીએચ ઘટતા જમીનમાં બંધાયેલો ફોસ્ફરસ, ઝિંક, આયરન અને અન્ય સૂક્ષ્મ તત્વો ફરીથી છોડને ઉપલબ્ધ બને છે. આ કારણે ફટકડી આપ્યા બાદ ત્રણથી ચાર દિવસમાં પાક ગાઢ લીલો દેખાય છે. ખેડૂતોને લાગે છે કે ફટકડીએ પોષણ આપ્યું, પરંતુ વાસ્તવમાં ફટકડીએ જમીનમાં પહેલાથી પડેલી ખાતરને જ કામે લગાડી છે. ફટકડીના પાંચ મોટા ફાયદા. એક, જમીનની રચના સુધારે છે. ફટકડી જમીનને ભૂરભૂરી બનાવે છે. ચીકણી અને સખ્ત જમીનમાં હવાનો સંચાર વધે છે અને મૂળ વિકાસમાં મદદ મળે છે. બે, સિંચાઈના પાણીનું શુદ્ધિકરણ. ફટકડી પાણીમાં રહેલી ગંદકી, માટીના કણો અને અન્ય અશુદ્ધિઓને નીચે બેસાડી દે છે. જ્યાં ખારું કે ગંદુ પાણી હોય ત્યાં ખૂબ ઉપયોગી. ત્રણ, જીવાત અને રોગ નિયંત્રણ. ઉધઈ અને જમીન નીચે રહેનારી જીવાતો ફટકડીવાળું પાણી આવતા ભાગી જાય છે. ફૂગજન્ય રોગો પણ ઓછા થાય છે, કારણ કે ફટકડી એન્ટીસેપ્ટિક ગુણધર્મો ધરાવે છે. ચાર, જંગલી જાનવરોથી રક્ષણ. ખાસ સૂત્ર: પંદર લીટર પાણીમાં પચાસથી સાહીઠ ગ્રામ ફટકડી અને થોડું નીમ ઓઇલ ભેળવીને સ્પ્રે કરવાથી નીલગાય, આવારા પશુ અને જંગલી સૂર દૂર રહે છે. પાંચ, ખર્ચમાં ભારે બચત. માત્ર એકથી દોઢ કિલો ફટકડી પ્રતિ એકર પૂરતી છે અને ખર્ચ માત્ર ત્રીસથી ચાલીસ રૂપિયા જેટલો થાય છે. ખૂબ જ મહત્વપૂર્ણ સાવચેતીઓ. એક, સાવચેતી નંબર એક, અમ્લીય જમીનમાં ફટકડી ન આપો. જો તમારી જમીનનો પીએચ પહેલાથી જ ઓછો છે, એટલે કે છ પોઈન્ટ પાંચથી ઓછો છે, તો ફટકડી આપવાથી તે વધુ અમ્લીય બની જશે અને પાક માંદો પડી શકે છે. પહેલાં જમીન પરીક્ષણ કરાવો. બે, સાવચેતી નંબર બે, વારંવાર ઉપયોગ ન કરો. કેટલાક ખેડૂતો સારા પરિણામ જોઈને દરેક સિંચાઈમાં ફટકડી આપવા લાગે છે. આ ખૂબ ખતરનાક છે. વર્ષમાં મહત્તમ એકથી બે વખત જ આપવું. ત્રણ, સાવચેતી નંબર ત્રણ, કેલ્શિયમ કે અન્ય દવાઓ સાથે મિક્સ ન કરો. ફટકડી અન્ય રસાયણો સાથે પ્રતિક્રિયા આપી શકે છે. હંમેશા એકલું જ વાપરો અને તેના બેથી ત્રણ દિવસ પછી જ અન્ય દવા આપો. ચાર, એલ્યુમિનિયમનું સંચયન. લાંબા સમય સુધી વધુ પડતો વધુ ઉપયોગ કરવાથી જમીનમાં એલ્યુમિનિયમનું સંચયન થઈ શકે છે, જે છોડ માટે ઝેરી બની શકે છે. પાક મુજબ ફટકડીનો ઉપયોગ. ધાન, ચોખા. શ્રેષ્ઠ ઉપયોગ: કાઈ દૂર કરવા માટે અને પાણી શુદ્ધ કરવા માટે ઉત્તમ. માત્રા: પ્રતિ એકર એકથી દોઢ કિલો. સમય: ટ્રાન્સપ્લાન્ટિંગ પછી પંદરથી વીસ દિવસે. પરિણામ: જબરદસ્ત વૃદ્ધિ, ગાઢો લીલો રંગ. ઘઉં. ફાયદો: દાણાની જાડાઈ અને વજન વધે, ઉધઈથી બચાવ. માત્રા: પ્રતિ એકર એક કિલો. સમય: પ્રથમ સિંચાઈમાં અથવા સીઆરઆઈ સ્ટેજમાં. ખાસ નોંધ: ખારા પાણીવાળા વિસ્તારમાં ખૂબ અસરકારક.
શાકભાજી. સાવધાની: શાકભાજીમાં ઓછી માત્રામાં અને ખૂબ સંભાળથી વાપરવું. માત્રા પ્રતિ એકર મહત્તમ પાંચસો ગ્રામ. શ્રેષ્ઠ પાકો: ટામેટા, મરચા, જ્યાં જમીન આલ્કલાઇન હોય. ટાળવું: પાલક, મેથી જેવા પાનવાળા શાક. કપાસ. ફાયદો: દીમક નિયંત્રણ, જમીન સુધારણા. માત્રા પ્રતિ એકર એકથી દોઢ કિલો. સમય: વાવણી પછી ત્રીસથી ચાલીસ દિવસે, સિંચાઈમાં. શેરડી. ફાયદો: મૂળ વિકાસ, લાલ કાતરાનું નિયંત્રણ. માત્રા પ્રતિ એકર દોઢ કિલો. સમય: વાવણી પછીના પ્રથમ અથવા બીજી સિંચાઈમાં. યોગ્ય માત્રા અને ઉપયોગની રીતો. પદ્ધતિ એક, ફ્લડ સિંચાઈ, પરંપરાગત સિંચાઈ. સ્ટેપ એક, એકથી દોઢ કિલો ફટકડી કપડાની પોટલીમાં બાંધો. સ્ટેપ બે, પોટલીને પાણીના પ્રવેશદ્વાર એટલે કે નાળા પર મૂકો. સ્ટેપ ત્રણ, પાણી વહેતું મૂકો, ધીરે ધીરે ફટકડી ઓગળતી જશે. સમય બેથી ત્રણ કલાક સુધી પાણી વહેવા દો. પદ્ધતિ બે, ડ્રીપ સિંચાઈ. સ્ટેપ એક, એક કિલો ફટકડી વીસ લીટર પાણીમાં સારી રીતે ઓગાળો. સ્ટેપ બે, બેથી ત્રણ કલાક સેટલ થવા દો, પછી ઉપરનું સ્વચ્છ પાણી વેન્ચ્યુરીમાં નાખો. સ્ટેપ ત્રણ, ધીમી ગતિએ ડ્રીપમાં છોલો એક કલાક. સ્ટેપ ચાર, પછી પંદરથી વીસ મિનિટ સાદું પાણી જરૂર ચલાવો. ખાસ સાવચેતી: નીચે બેઠેલા કાદવને ટેન્કમાં ન નાખો, તે ડ્રીપર બંધ કરી શકે છે. પદ્ધતિ ત્રણ, સ્પ્રે, પર્ણીય છંટકાવ. માત્રા પંદર લીટર પાણીમાં ત્રીસથી ચાલીસ ગ્રામ, બેથી ત્રણ ચમચી. રીત: સૌપ્રથમ ફટકડી થોડા પાણીમાં પૂર્ણ ઓગાળો, પછી સ્પ્રે પંપમાં નાખો. સમય સવારે સાતથી નવ કે સાંજે ચારથી છ વાગે. ઉપયોગ મુખ્યત્વે જીવાત નિયંત્રણ અને જંગલી જાનવર ભગાડવા માટે. ખર્ચ લાભ વિશ્લેષણ. પ્રતિ એકર ખર્ચ: ફટકડી એક પોઈન્ટ પાંચ કિલો, ત્રીસથી ચાલીસ રૂપિયા. મજૂરી, સમય ઝીરો રૂપિયા, નોર્મલ સિંચાઈમાં જ થાય. કુલ ખર્ચ ત્રીસથી ચાલીસ રૂપિયા. અંદાજિત લાભ: ધાન, વધારાનું ઉત્પાદન બેથી ત્રણ ક્વિન્ટલ પ્રતિ એકર, નફો ચાર હજારથી છ હજાર રૂપિયા. ઘઉં, વધારાનું ઉત્પાદન એક પોઈન્ટ પાંચથી બે ક્વિન્ટલ પ્રતિ એકર, નફો ત્રણ હજારથી ચાર હજાર રૂપિયા. કપાસ, દીમકમાંથી બચાવ અને ગુણવત્તા સુધારણા, નફો સાત હજારથી તેર હજાર રૂપિયા. આરઓઆઈ, રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ, લગભગ દસ હજાર ટકા, એટલે કે ચાલીસ રૂપિયાનો રોકાણ, ચાર હજાર પ્લસનો લાભ. સામાન્ય પ્રશ્નો. ક્યુ વન, શું ફટકડી જમીનમાં એલ્યુમિનિયમ સંચય કરે છે? જવાબ: હા, પરંતુ યોગ્ય માત્રાથી, વર્ષમાં એકથી બે વખત એક પોઈન્ટ પાંચ કિલો પ્રતિ એકરથી કોઈ નુકસાન નથી થતું.
ક્યુ ટુ, શું દરેક સિંચાઈમાં આપી શકાય? જવાબ: ના, સિઝનમાં મહત્તમ એકથી બે વખત જ આપવું. ક્યુ થ્રી, શું તે એનપીકે ખાતરનો વિકલ્પ છે? જવાબ: બિલકુલ નહીં. ફટકડી માત્ર જમીન સુધારક છે, પોષણ નથી આપતી. ક્યુ ફોર, કઈ જમીનમાં સૌથી વધુ લાભદાયક? જવાબ: ઊંચા પીએચ એટલે કે આલ્કલાઇન, ખારા પાણીવાળી જમીન, ચીકણી અને સખત જમીનમાં શ્રેષ્ઠ પરિણામ. ક્યુ ફાઇવ, શાકભાજીમાં સુરક્ષિત છે? જવાબ: ઓછી માત્રામાં, એટલે કે પાંચસો ગ્રામ પ્રતિ એકર અને સાવધાની સાથે. પાનવાળા શાકમાં ટાળો. યાદ રાખવા જેવી મુખ્ય બાબતો. કરવાનું: પહેલા નાના ભાગમાં પ્રયોગ કરો, શક્ય હોય તો જમીન પરીક્ષણ કરાવો, યોગ્ય સમય અને માત્રાનું પાલન કરો, પરિણામની નોંધ રાખો. ન કરવાનું: વધુ માત્રામાં વાપરો, વારંવાર ઉપયોગ કરો, અમ્લીય જમીનમાં વાપરો, ખાતરના વિકલ્પ તરીકે ગણો. નિષ્કર્ષ: ખેડૂત ભાઈઓ, ફટકડી ખેતી માટે એક સસ્તું અને અસરકારક સાધન છે, પરંતુ તે જાદુઈ દવા નથી અને ખાતરનું વિકલ્પ પણ નથી. તે માત્ર એક સહાયક છે, જે યોગ્ય પરિસ્થિતિમાં અદ્ભુત પરિણામ આપી શકે છે. મુખ્ય શીખ: ઊંચા પીએચ અને ખારા પાણીવાળી જમીન માટે તે અમૃત સમાન છે. યોગ્ય માત્રા અને સમય જાણવો અતિ આવશ્યક છે. વધુ પડતો ઉપયોગ નુકસાનકારક બની શકે છે. જમીન પરીક્ષણ કરાવવું હંમેશા શ્રેષ્ઠ છે. મારી સલાહ: નાના ભાગમાં પ્રયોગ કરીને પરિણામ જુઓ. જો સારું પરિણામ મળે તો જ આખા ખેતરમાં વાપરો. ખેતીમાં ખર્ચ ઘટાડવો એ આજના સમયનું સૌથી મોટું મંત્ર છે અને ફટકડી તેમાં તમારી મોટી મદદ કરી શકે છે. આ માહિતી તમારા સુધી જ સીમિત ન રાખતા અન્ય ખેડૂત ભાઈઓ સાથે જરૂર શેર કરજો. જોડાયેલા રહો એગ્રીટોક સાથે, ખેતીની નવી અને સચોટ ટેકનિક્સ માટે.